ગુડ મોર્નિંગ તો બધાને રામ રામ ને જય માતાજી. અને વ્લોગમાં નવો વ્લોગ જો કરી દીધો ચાલુ સવારના પોરમાં. અને આજ છે રવિવાર એટલે ઘરે હોઉં ને આજ રવિવાર છે એટલે આજ ઘરે જો જે કામ હશે ને એ બધું કામ કરશું. અને આજ તો હવે લાગે છે કે હાંઠિયું લગભગ ઉપાડવાને, બાકી બીજું તો બધું થઈ ગયું છે. જીરું બીરું પાવાનું છે એ બી છે એવું બધું છે. અને ત્યારે અમારા પપ્પા ગયા છે દૂધ ભરવા વયા ગયા, સવારમાં એ રોજ જતા છે એટલે સાંજે જ પછી મનાભાઈની એકાદી ભરી આવે. અને ટાઈટ છે આજ હો, પવન નથી. કાલ પવન હતો એટલે કાલ તો અહીંયા નિશાળે જ કોટ પહેરી ગયો હતો. આજ ટાઈટ છે પણ પવન નથી એટલે કોટ પહેરી લીધો અત્યારમાં. ઘડીક પહેરી લઈ પછી જો આપણે સુરત દાદાનો આવી જાય ને તડકો એટલે નો ટાઈટ વાય, બપોર સુધી તોય વાય, એટલે એવું બધું છે. ને જ્યાં જો આજ સૈન નાખવાનું બાકી છે, કારણ કે વહેલા ના આવતા કબૂતરા, ટાઈટ હે ને એટલે તડકો થાય ને ત્યારે આવે એટલે પછી નાખી ગઈ, એટલે એવું બધું છે. જો અમાર ટબુ બેન ઊભા છે. હાલ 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 લે પરખે આયા તા તો હે ટાઈટ ન હોવાતી કોથરો ઓઢાડીને તો હેઠો પાડ દે ઠેકડા મારીને. ને બધું જોઈ ફેરવવાની બાકી છે. ને આ ધુમારી આવી જો થોડી થોડી આમ આગે છે. ના ના ખાણ મૂકી પણ ખાણ ખાય નહીં. જો શું હોય હે ખાણ ખાઈ જવાય. શિંગડા આવી ગયા નનકા નનકા બે બાજુ આ ખાવા મંડાય આ રહ્યું. ને અત્યારમાં સિરાઈ લીધું અને નાખી નથી નાખી
ચલો ચલો
આવી ગયા ચાર તો આવી ગયા.
એ નો વાર વાડું હાલા.
બે ને એટલે ઉડી જાય જો જાય. નક તો જો આ તાર ઉપર જ બેઠા હોય બધાય, તો ટાઈટ હોય ને એટલે થોડાક મોડા આવે. હા ઓય ટ્રેક્ટર હાલે છે ને એટલે રેતી થઈ ગઈ છે જીલી માંડી વારવા.
પાવડર છે પાવડર ને થોડીક ઢહળી લે જા પાવડર ભરાય છે એટલે ગીલતી થોડીક રેતી
એ બધા જો આ ખડ ઉપર ઓલા જો આ શીલા રહ્યા એટલામાં સુકાઈ ગયું ખડ, બીજે થોડું થોડું લીલું છે,
આ લાય
થોડુંક ઢળી રહ્યો રેતી બીજું હું.
લે થોડી થોડી આયા જાજી હતી આઈથી
ત્રણ હવે જો અહીં નાખે એવું થોડુંક કરી નાખ્યું, ખાડો બહુ થતો એટલે હરખું જ નથી થયું.
તો ભાઈ હેઠ તો ધોરો
એટલે નાખી દેવાનું હોય. કાં નાખી દીધા. હવે હમણાં આવશે કબૂતરા, બીજે ગયા શણવા.
આમ હેઠ રે.
કાંજી લઈ ટાઈટ હોય હે?
એટલે હામેનો લે નીકળો તો પાવડો લઈ લે.
હા.
હમ
હવનો સાધન ઉપાડો.
એ તો અત્યારમાં નીકળે ધુમાડા, ટાઈટ હોય ને એટલે
ભડકો કરવાનો.
હાલો.
હમણે મોટો જબરો ભડકો કરવાનો હમણે.
ભડકો કરવો હે.
હા હા ઓય કરી
જો હજી ભડકો કરે છે. આખું કરજો થોડોક. લાઈન છે હો, આપણે આ રહી ટાંકો ભરવાની. એ તો અહીંયા તો છે, આ રહ્યું ને અહીંયા છે. ભડકો તમે કરી અહીંયા જાય ને રોડે ઊભા રહીને અહીંયા કરી ઘડીક, બસ આવે ને ત્યાં હું તાપી પછી હાલ્યા જાય, નકર તો ટાઈટ હોય, કોટ પહેરી ન જાય ને એટલે.
કોઈ ગયું
અહીંયા બસમાં ન હોય ટાઈટ, અહીંયા બપોર સુધી હોય રૂમમાં. પછી
હમણે જગ
ખડ જઈ ગયું ખડ.
યાર આયા છે લાકડા હે આપણે જગ
આ પેંજી ક્યાં આવી?
રામથી નહીં
જો અત્યારમાં માંડ્યા તાપવા.
આ બધું નાખી દઉં.
મોટો કાગળ પડ્યો ઈ આવો.
ના
આ મોટો કાગળ વાહે જો, મોટો કાગળ પડ્યો.
શું
કાગળ.
ભલે ને પડ્યો,
એ લીલો છે.
બધા આવશે. આયા જો આયા.
તે બલૂન જેવી જાય.
હજી આપણી આવી હતી વહી ગઈ. મમ્મીએ કીધું હતું પાડી જવાનું.
ઓલું હેઠે રહ્યું ને એ અત્યારે નખાય, ખડ નાખીશ તો એવું જ થાય છે.
એ હમણે.
હાલો ઘડીક અત્યારમાં તાપ લઈ પછી હાલ્યા જાય કરવાનું.
બા તાપે હે.
કાપ કરી બેઠી ચા પીધો,
હે હા,
ઓરાઈ ગયો.
હમણાં તડકો થાય છે ને એટલે અહીં બેસી જઈશ તડકે, એટલે ટાઈટ ન હોય. જર્સી ની પહેર લીધું.
ટાઈટ બહુ વાંધો, મને ટાઈટ વાતી નહીં. આ ગમે એવી ટાઈટ હોય ને, અત્યારે વીસીને પાછી બી એવી હાલી માથે ઉપાડે.
બકાલ વેસવા જતા બા પેલા,
હે
બકાલ વેસવા.
બકાલું તો ક્યાંક મોડું થાય, રજકો હોય ને બે અઢી મણની ગાંહડી માથે ઉપાડીને દઉં ના શક્તિ બરફ નાખીને આવું પાછી. બકાલું વેસે બકાલું વેસવા જાવ ત્યારે તો બપોર સડી જાય.
બર્તન નાખો એટલે થાય ભડકો.
આવો જા વેચીને આવું તા વેચી બકાલું વેચીને પછી કરુણનું ડબલું લઈ જાઉં, અહીંયા પાસ ગામમાં જાઉં વાંકાનેરમાં, સાત લીટરનું ડબલું ભરતી આવું, પછી પાછી વાડી આવું, પછી ઘીરે આવું, પછી ઘીરે પાછું વાડીએ જાવ.
પેલા પાછું મીઠું પાણી હતું ને કુવામાં, એટલે બકાલું ને એવું બધું સારું થાય.
કાંઈ થાક પાક નતો લાગતો.
ઉકેલીને મેલ દે એટલે લપ નહીં.
તો રામ રામ, જય માતાજી. હવે હે ને તડકો થઈ ગયો એટલે હવે કોટ કાઢી વાળી. શું વારવાનું ને એવું હોય ને એટલે રજી હંધી આમાં કરી દે, મેલી જલસી થઈ જાય જલ્દી. એટલે હવે બુસ્કોટનો વારો લેવાનો હોય એટલે હેંકીને હેંકીને હંધી પેટી મૂકવો પડે. બહાર મૂકીને તો ઉંદેડા ઘડીકમાં કરી નાખે, એમાં તોડી વાળે.
આજ છે આઠ ખેંચી.
હવે મોહન જેવો હે મારી બાપ તો ઘણું જે સાસ પૂરી મૂકી હે, થઈ જવે તો સાસ પેલા ઉતારી વાળું, ઘી ઊનું કરવાનું હોય, વાસી દૂધ પીળું છે ને કામ જે ઘણું છે, પછી આવીશ ઝીણ ઝીણ લેવાનું થાય.
તે.
પેલા કીધું ને ઠામડા ઉટક્યા એટલે બાસા મૂક દઈ. પેલા સાસ થઈ જશે ને ઉતારી.